હમણાં કેવું છે કે નથી કેવું તમારે?
પછી કઈ કીધું નહીં, મારો મગજ ખાઈ જઈશ.
નહીં કહો એમ ને તમે?
આજ મારે ધાર્યું નથી રહેવાનું.
તમે એમ નહીં માનો એમ ને? નહીં માનો એમ ને?
હા, તું હું કઈ લેવાની છો? અને એક મૂકીને બકરી નો ખા કરીને કહું,
હવે રહ્યો ને, આ લુગડા ધોવાય ને એમ ધોવાઈ જશો તમે.
હું ગામનો સરપંચ, તને ખબર નથી?
હવે જાઓ.
હવે જા ભાઈ. હા હા, અરે પણ આ મારા બેટા હાથી કેવા કહેવાય, કારણ કે એને પૈસા આપું છું, એનું કેટલું કામ બતાવું છું, તો એ કામ કરે ને મારા દીકરા વ્યા જાય અને મારે પાણી વાળવું પડે. અને આવા કઈ પોહાય? આય શિવમ આય, હા આવું પોહાય એમ નથી વાત, પણ એને કેટલા કેટલા હું સાચવું છું, છતાંય મારા બેટા ધ્યાન ન દે. અને મારા સરપંચને પોતાને પાણી વાળવું પડ્યું. હા, એ થાકી ગયો. હા લે હાલો, મારે બેટો ભોપલો આવે છે, નક્કી કંઈક નવું ઊંટડું હોવું જોઈએ. હા આવા દે.
હા, સરપંચની વાડી આવી ગઈ. સરપંચે બેઠા લાગે. લે લે, મળલો એને.
એટલે આય આય ભોપા આય.
તમે તો સરપંચ થઈ ગયા પછી કોઈ ગામનાની સંભાળ જ લેતા નથી.
હા, એટલે પણ મેં સંભાળ કેમ ન લીધી? આય બેસ તો ખરો, આય બેસ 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 તો.
હું બે પગરખું ભલામણા
એમ નહીં ભોપા, વાંધો શું છે?
વાંધો, તમે ચૂંટણીમાં ઊભા રહ્યા તો હાલીને મેં બધે પ્રસાર કરવા ગયા તે અમારે તો એની પોઝિશન રહીને આ ગાડી છે તોય હાલીને આવવું પડ્યું.
હા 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 ભોપા, એક સમજી લે, ગામમાં મેં કેવા કેવા કામ કર્યા અને કેટલા કામ કર્યા કોકને પૂછ.
પૂછવાનું ન હોય, અમારું કામ કરી દીધું તમે.
પણ તારા કામ કેટલા કર્યા, તને અત્યારે શું તકલીફ છે બોલ?
તમે કીધું હતું કે હું આ ઝાઝા ટાઈમથી સરપંચ છું ગામમાં અને આ વખતે જીતી જાઓ એટલે ગાડી લઈ દઉં તને.
હા હા
અમે દિલ દઈને કામ કર્યું તમારું,
ભોપા, મેં કામ કર્યું અને હું સરપંચ થયો એને કેટલા વર્ષ થઈ ગયા, અને આ તે મને આવું કીધું? બોલ બોલ બોલ.
કાંઈ ને ગાડી નથી ઉપડતી,
પણ તે ન ઉપડતી હોય તો નવી લઈ લેવા હારી,
નવીના પૈસા ન થાય.
કે આના પૈસા નહીં થયા હોય કે આ તે ક્યાંથી લાવ્યો?
ના ના, આ તો બટકાવીને લાવ્યો છું.
બટકાઈને લાવ્યો કે બટકાઈને ત્યાં અહીં હું કામ લાવ્યો?
અહીંયા મેં કીધું સરપંચની વાડીએ મૂકી દઉં.
મારી વાડીએ તારી જાતના ભોપા.
અય સરપંચ, પણ હું અરે
અરે અરે પણ નીકળ નીકળ કહું છું. લે વાળી મારી વાડીએ સોરવ ગાડી અને મારા માં ભાંગી નાખવા. કાંઈ વાંધો નહીં, મારો માણ આવે ને એટલે હમણાં મુકાઈ દઉં. હા.
ક્યાં ગયા સરપંચ? સરપંચ ક્યાં ગયા?
બોલો, શું કામ છે તમારે સરપંચનું?
મારે સરપંચનું કામ છે.
પણ શું કામ છે સરપંચનું?
મારે તમારું કામ નથી, મારે સરપંચનું જ કામ છે.
અરે જે કેવું એ મને કહી દે, હું એમને કહી દઈશ.
તમને કીધા જેવું નથી.
અરે ભાઈ, હું કીધા જોગ નથી, મને કહેવા જેવું હોય તો કહી દે, એમને વાર લાગશે. ભાઈ ચોટી જ ગઈ છો, મને કીધા જેવું નહીં, સરપંચનું કામ છે, પેલું કામ છે, હું મને કહી દે તો ફરક શું છે વાતમાં? કાંઈ વાતમાં સમજે નહીં. બસ હવાર પડે કેટલાય લોકો આવે, હું તમારી વાતોના મારે સવાલના જવાબ જ આપ્યા રાખ્યા. આ બીજો કઈ કામ ધંધો નહીં મારે? સરપંચનું એકલું કામ છે ખાલી ગામ હાચવવું, ઘરનું મારે કેટલું કામ હોય. બસ હવાર પડે લોલ ચુંબકની જેમ ચોટી જ જાવ છો સરપંચની વાહે. શું છે બોલ, કલાક બે કલાકની વાર લાગશે, બોલ.
ભલે વાર લાગે, હું અહીં બેઠી છું.
આદુ ખાઈને વાહે પડી સાજે. બેસ, મારા બાપનું હું જાય બેહી રહેજે.
લે પંખો તું હા ક્યારે આવી?
હું ક્યારની અહીં બેઠી છું.
હા બોલ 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 બોલ,
મારે તમારું કામ હતું, પણ તમારા ઘરવાળીએ મને ભૂલવાડી દીધી, તો હું તમને પછી કહીશ.
શું કામ હતું? મારું એવું શું કામ હશે કે મારી ઘરવાળીએ આને ભૂલવા દીધી?
આવી ગયા?
હા રોશની, હું આવી ગયો. હા
આવી ગયા. આ ઓલી આવી હતી હું કઈ ગઈ?
એટલે એ હું પછી કહીશ, એ પછી કહીશ,
હે પછી શું કામ હમણાં કેમ નહીં?
આ પછી કહીશ, કીધું નહીં.
પણ ઈ જે તમને કઈ ગઈ હોય ને ઈ મને કયો.
ત્યાં તો મારું લોહી પીતો,
હવે તમે મારો જીવ લીધો, હવે કઈ કહી દો મને ને. સરપંચ આખા ગામના છો, ઘરના નહીં.
કીધું નહીં, પછી કહીશ.
પછી નહીં, હમણાં જ કયો.
પણ તારે જાણવું કામ શું છે?
મેં જાણું, મારો હક છે. પૈણીને આયા પછી બધું જાણવાનો મારો હક છે.
પણ તે તો મારું મગજ ખાઈ ગઈ.
મગજ છે તમારું?
મગજ છે છે, તારે તારે નથી, તારે મગજ નથી.
હવે કોને? હવે સરપંચ બન્યા પછી મને બધું ખબર છે. મધના પૂળાની જેમ થઈ ગયા છો. તમને જે આવે તે બધા એમ કેમ કહેશે? સરપંચને જ કહીશ, સરપંચને જ કહીશ.
હું પછી કહીશ.
પછી નહીં, હમણાં જ કયો.
નહીં, અત્યારે નહીં. આ મને નહીં હકલેવા દે. હાલ હવે હોટલે જાવ, ચા પીવ, અહીંયા મારા ભાઈ પણ મને શાંતિ થાય. ત્યાં તો મગજ ખાઈ ગઈ. હા
પછી કહીશ એમ નો હાલે, કેવું જ પડે તમારે મને. ચા પીવા વહી ગયા છો, હાજે જમવા આવો પછી વાત છે. પણ એ કઈ કેમ ગઈ પછી કહીશ. જાણવું તો છે જ મારે, ન જાણું તો મારું નામ રોશની નહીં. જોઈ લેજો, કેવું જ પડશે તમારે.
એ સરપંચ, આવો આવો, કામ છે તમારું.
હા હા, લે શાંતુ કઈ કે ધીમે એમ ને.
બોલો શાંતુ કઈ બોલો.
હું બોલે તમારું કપાળ?
પણ હું વાંધો છે?
આ સંડાસ તો બનાવી ન દીધા,
સંડાસ મેં નો કરી દીધું,
ખાળ કુવત કરાવ્યો નહીં.
પણ ખાવતું ઉપરથી ગ્રાન્ટ પાસ થાય તીકડે હું કરાવી દઉં ને.
તમારે ગ્રાન્ટ કેદી પાસ થાય?
લે તો પગ ભાંગી ગયા, હાથે બનાવી લેતા હો, હાથે કઈ લેવાય?
હાથે કેથી થાય?
આવા નવા કેટલા ગામમાં છે. હા,
મોટી મોટી જ્યારે મત લેવાતા ત્યારે વાતો કરતા હતા, આજ નક્કી એની બાયડી પાસે જવા દે, એને જ કેવું છે.
3 કલાક થયા ચા પીવા ગયા, હજુ આયા નહીં. ખાવા તો આવશે ને. મારે પહેલા વાત જાણવી છે કે પેલી હું કઈ ગઈ, તા સુધી મારે ખાવું જ નથી અને ખાવા દેવું નથી. આવે એટલી જ વાત. સમજે શું? હું કઈ ભાજી મોડા છું કઈ ખબર નથી પડતી મને વાતની?
હજી મામલો ગરમ લાગે છે, હજી આ ઠેરી નહીં જ લાગતી. હા, મજામાં કા શું
હું મજામાં. તમે પહેલા મને કહો, ઓલી હું કઈ ગઈ હતી?
પછી કઈશ
પછી હું કામ અત્યારે કેમ નહીં?
એમ નહીં. એ સાંભળ, તું મારી વાત સાંભળ. તે જમવાનું શું બનાવ્યું છે એ મને કે મારે જમવું છે, ભૂખ લાગી.
કઢી રોટલા.
કાંઈ વાંધો નહીં, જે હોય હાલશે, બરોબર?
હા, ખાવું છે ને?
હા હા હા,
ભૂખ લાગી ને? પેલા કયો પેલી હું કઈ ગઈ,
પછી કઈશ.
પછી કેમ હમણાં
કીધું નહીં તને, પછી કઈશ.
તો પછી કહીશ, પછી કહીશ, પછી હું પછી કહીશ,
પણ આમ કઈ તું માથે ચડી જાય, તને કઈ ખબર પડે છે?
બધી ખબર પડે છે.
હા, શું ખબર પડે છે?
પેલા મને તો પેલી આવી હતી હું કઈ ગઈ, પછી નહીં હમણાં જ તો
પછી કઈશ. નહીં એટલે નહીં, નહીં મળે.
નહીં મળે કઢી રોટલા.
કાંઈ વાંધો નહીં, હું લોજમાં ખાઈ લઈશ.
એમ સવારની કહું છું મેં તમને, પછી કહું, પછી કહું, પછી કહું.
હા,
હમણાં કેવું છે કે નથી કેવું તમારે?
પછી કઈ કીધું નહીં.
નહીં કહો એમ ને તમે?
મારો મગજ ખાઈ જઈશ. આજ મારે ધાર્યું નથી રહેવાનું.
તમે એમ નહીં માનો એમ ને? નહીં માનો એમ ને?
હા, તું હું કઈ લેવાની છો? અને એક મૂકીને બેકરી નો ખા કરી નાખ્યું.
હવે રહ્યો ને આ લુગડા ધોવાય ને એમ ધોવાઈ જશો તમે.
હું ગામનો સરપંચ, તને ખબર નથી?
હવે જાઓ.
હવે જા વાળી સાઈન માઈન બેસ.
એ સરપંચ,
લે લે, આય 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 ગોપા.
હું આ તમે દેકારો આજરો છે ઓલા પાદર સંભળાય.
પણ શું છે, શું છે એ અમારે બે માણસના છે.
આ દેકારો હું તમે કરો છો?
આ બધું છે ને, પૂછી તો તારી ભાભી.
ચોપો, બે માનાનું નહીં, બે માનાનું નહીં, આ ત્રણ માનાનું છે.
હે ભાભી, આ મામલો છે હું આટલો બધો દેકારો કરો છો?
હા, આ જેમ દેખાય છે એમ છે નહીં, પૂછો પેલા.
એ સરપંચ, તમે જે હોય હાથું કહી દો ને, પણ
હા ગોપા, પણ એમને એ મને કહે છે, હા ઓલી છોકરી હું ગઈ ગઈ
હા,
કહી દો ને મારા ભાભીને, એટલે મામલો પતી જાય.
પછી કઈશ.
જોયું?
તને કીધું પછી કઈશ,
કેવું તો પડશે તમારે, કહી દઉં છું તમને એકે લાખે.
તને કીધું પછી.
લે,
ભાભી
હા, એમ નહીં માનો ભાવ.
એટક આવી ગયું હું?
હે હેડેક? ના ના ના, એમને કાંઈ ન થાય. તમને કહું, શું થાય છે તમને? બોલો ને. અરે બીજું કાંઈ ન બોલો તો કઈ નહીં, એવું તો કહો મને કે ઓલી હું કહેતી હતી.
અરે સરપંચ આખું કહી ગયો.
હા, કયો મને, કયો ને. એમ એમ તો હું તમને નહીં મરવા દઉં.
લે, સરપંચ ને શું થયું?
આય આય અલી, કે તું આને હું કઈ ગઈ હતી અમને?
પણ હું પછી કઈ, પેલા અમને દવાખાને લઈ જાઓ.
અરે સસુદર મોઢામાંથી ફાઈટ ને આવડા બે હવારના બાંધે છે કે ઓલી હું કઈ ગઈ કે કહી દે ને.
તો અમને કયો
પણ હું તમને પછી કઈ, પેલા અમને દવાખાને લઈ જાઓ.
અરે મારી માં કહી દે કે તો મારું ઘર ભાંગીશ.
હમણાં કહી દો, મરતા પહેલા કહી દેજો મને ઈલી હું કહેતી હતી.
એટલે ભોપા તું પૂછી દો આને,
એટલે સસુદર મોઢામાંથી ફાઈટ ને આ બે હવારના બાંધે છે, તું આને હું કહેવાની હતી?
પણ હું પછી કહીશ, પેલા અમને દવાખાને લઈ જાઓ.
કયો કયો
દવાખાને નથી જાવું, તું કહી દે.
કે
હું પછી કહીશ.
અને આને તો ઉપાડો. હવે તમને નહીં મૂકું, કહી દો. હવે છેલ્લી વાર પૂછું છું, કહી દો મને, નહીં તો ભગવાન મને લઈ લે.
તને નહીં મને લઈ લે, કહી દે સસુભાઈ.
અરે ભાઈ હું પગે લાગુ કહી દે ને, તારે હું સરપંચ ને કહેવાનું હતું.
શું કહેવાનું તું? ઈ પૂછું તું મારે કે ઉકોડો ક્યાં કરવો?
અરે તારી ભલી કરે તારી.
અરે તારી તારી, હા હા,
ઉકોડો આ પાદર કરું કે આ પાદરે કરું?
અરે બજાર વસાળે કરી નાખવાનો હતો. આ બે માણાને કેટલા છે બધાયડા.
આમ તો જો આમ બોલી જમકો હે, એક ઉકળ હાટું થઈ આપણા ઘરની પથારી ફેરવી નાખી. તું તાર કાંઈ બોલી સાઈડ હોય મને માફ કરજે.
તમે માફ કરજો.
હાલો આપણે હવે મળી.
એ સરપંચ હવે બાદ તારી ભાઈ ભાઈ જાય.
હા, અને ભોપા તું જમીન જાય છે હો.
ના ના, મારે ઘરે તૈયાર છે.
નહીં નહીં, આપણે જમણવાર કરવું છે, તુંય જમીન જાય છે.
હાલો કઢી રોટલા ખાવા.
એ હાલ અહીંયા.